હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનો આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય ગજાનંદ લખવાનું ભૂલતા નહીં. અમને જે કોઈ મળશે એને જય ગજાનંદ કહેશું રે. અમને જે કોઈ મળશે એને જય ગજાનંદ કહેશું રે. વાટે ઘાટે મળશે એને જય ગજાનંદ કહેશું રે. વાટે ઘાટે મળશે એને જય ગજાનંદ કહેશું રે. સંતો મળશે, ભક્તો મળશે, હરખે ગુણ લાગાશું રે. સંતો મળશે, ભક્તો મળશે, હરખે ગુણ લાગાશું રે. ભાદરવા મહિનામાં બાપા મહિમા તમારો ગાશું રે. ભાદરવા મહિનામાં બાપા મહિમા તમારો ગાશું રે. મૂષકની સવારી કરી વેલા બાપા આવો રે. મૂષકની સવારી કરી વેલા બાપા આવો રે. અમને જે કોઈ મળશે એને જય ગજાનંદ કહેશું રે. શેરીઓ સજાવું, શેરીઓ સજાવું બાપા ફૂલડા વેરાવું રે. શેરીયું સજાવું બાપા ફૂલડા વેરાવું રે. આજે આજે આંગણિયા લીપાવી તોરણ બંધાવું રે. આજે આંગણિયા લીપાવી બાપા તોરણ બંધાવું રે. અમને જે કોઈ મળશે એને જય ગજાનંદ કહેશું રે. વાટે ઘાટે મળશે એને જય ગજાનંદ કહેશું રે. સંતો મળશે, ભક્તો મળશે, હરખે ગુણ લાગાશું રે. દેવ છો દુંદાળા બાપા વિઘ્નોના હરનારા રે. દેવ છો દુંદાળા બાપા વિઘ્નોના હરનારા રે. સર્વે કામમાં પેલા બાપા તમને રે સમરીએ રે. સર્વે કામોમાં પેલા બાપા તમને સમરીએ રે. અમને જે કોઈ મળશે એને જય ગજાનંદ કહેશું રે.
રિદ્ધિ સિદ્ધિ નારી તમારા સાથે તેડી લાવો રે. રિદ્ધિ સિદ્ધિ નારી તમારા સાથે તેડી લાવો રે. બાજોટે બેસાડી બાપા આરતી ઉતારું રે. બાજોટે બેસાડી બાપા આરતી ઉતારું રે. અમને જે કોઈ મળશે એને જય ગજાનંદ કેશું રે. દુર્વાને જાસૂદ ચડાવું જનોઈના ચોટા રે. દુર્વાને જાસૂદ ચડાવું જનોઈ ચોટા પહેરાવું રે. મોતી ચૂરના લાડુ બાપા ભાવેથી જમાડું રે. મોતી ચૂરના લાડુ બાપા ભાવેથી જમાડું રે. અમને જે કોઈ મળશે તેને જય ગજાનંદ કેશું રે. નામ તમારા લેતા બાપા સર્વે દુખડા હરતા રે. નામ તમારા લેતા બાપા સર્વે દુખડા હરતા રે. ભાવે તમારા ગુણ લગાતા ભવસાગરને તરશું રે. ભાવે તમારા ગુણ લગાતા ભવસાગરને તરશું રે. અમને જે કોઈ સામા મળશે જય ગજાનંદ કેશું રે. વાટે ઘાટે મળશે તેને જય ગજાનંદ કેશું રે. સંતો મળશે, ભક્તો મળશે, હરખે ગુણ લાગાશું રે.